ચકલીબેન ને ચકાભાઈ ખૂબ ગરીબ હતા. તે બંને એક શેઠને ત્યાં કામ કરતા હતા. ચકાભાઈ શેઠજીનું બધું કામ કરતા હતા, જ્યારે ચકીબેન શેઠજીના ઘરની સાફ સફાઈ અને રસોઈનું કામ કરતા હતા. આમ જેમ તેમ કરી તે બંને તેમનું ગુજરાન ચલાવતા હતા. તે બંને બાળ ગોપાલના ભક્ત હતા. તેવી જ રીતે શેઠજી અને શેઠાણી પણ બાળ ગોપાલના ભક્ત હતા. ચકલીબેનના ઘરમાં બાળ ગોપાલની એક નાની મૂર્તિ હતી અને તે ખૂબ ભાવથી તેમનું પૂજન કરતા હતા. જ્યારે શેઠજીના ઘરમાં કૃષ્ણ ભગવાનની મોટી મૂર્તિ હતી, પણ શેઠજી અને શેઠાણીજી પૂરા દિલથી ભક્તિ કરી શકતા ન હતા, કારણ કે તેમને થોડો પૈસાનો ઘમંડ આવેલો હતો.
અરે ચકલી, શેઠજીએ ભગવાન કૃષ્ણ માટે સોનાના વસ્ત્ર મંગાવ્યા છે, એ પહેરાવીને પછી જ તું ઘરે જજે હો. હા શેઠાણીજી, કઈ વાંધો નહીં.
શેઠજીના ઘરની ભગવાન શ્રી કૃષ્ણની મોટી મૂર્તિ જોઈને ચકલીબેનને મનમાં દુઃખ થતું કે આપણે ત્યાં ભગવાનની સાવ નાની મૂર્તિ છે, જેથી તેમનો ઉપકાર આપણી ઉપર નથી થતો.
અરે ચકલી, આમ ઉદાસ કેમ છે?
જુઓ તો ખરા, શેઠજીના ઘરે ભગવાનની કેવડી મૂર્તિ છે અને એમને સોનાના વસ્ત્રો પહેરાવ્યા, અને આપણે જુઓ, એક સાદા કાપડનું વસ્ત્ર પણ ભગવાન માટે નથી લાવી શકતા, તો ભગવાન આપણી ઉપર પ્રસન્ન કેવી રીતે થાય?
અરે ચકલી, ભગવાન કંઈ સોનાના ભૂખ્યા નથી. એ તો ખાલી આપણો ભાવ જ જુએ છે કે આપણે કયા ભાવથી એમનું પૂજન કરીએ છીએ. આપણે ભગવાનની પૂજા સાચા દિલથી કરવી જોઈએ.
એવું નથી, એટલે જ તો ભગવાન આપણાથી પ્રસન્ન થતા નથી. એટલે જ તો દસ વર્ષ થઈ ગયા પણ હજુ આપણને એક સંતાન નથી મળ્યું. ભગવાન બિલકુલ આપણા પર પ્રસન્ન નથી.
જેમ ચકલીબેનને સંતાન હોતું નથી, એવી જ રીતે શેઠજી અને શેઠાણીને પણ હજુ સંતાન થયું હોતું નથી. એક દિવસ શેઠજી ઘણા બધા પૈસા લઈને બેઠા હોય છે.
અરે આ શું, આટલા બધા પૈસા કેમ ભેગા કર્યા છે? કઈ ખરીદવાની ઈચ્છા છે કે શું?
તને તો ખબર જ છે કે આપણી પાસે ખૂબ ધન સંપત્તિ છે, કોઈ વાતની કમી નથી. કમી છે તો ફક્ત સંતાનની. અને પંડિતજીએ કહ્યું છે કે જન્માષ્ટમી આવી રહી છે, બાલકૃષ્ણને સોનાના પારણાની અંદર હિંચોડીશું તો આપણને એક સંતાન પ્રાપ્ત થશે. બસ સોનાનો હિંચકો લેવાની તૈયારી કરું છું.
અરે હા હા, લઈ લો હિંચકો, મોટો હિંચકો લેજો, કોઈ ખામી ના રે એવો હિંચકો લાવો. ભગવાન બાલકૃષ્ણને હું પ્રેમથી તેમાં હિંચોડીશ.
હા, રૂપિયાની વ્યવસ્થા થઈ ગઈ છે, બસ આજે જ હિંચકો મંગાવી લઉં. ચકલીબેન બાજુમાં રહીને આ બધું સાંભળી રહી હોય છે.
જોયું તમે, શેઠજી જન્માષ્ટમીના દિવસે બાલકૃષ્ણ માટે સોનાનો હિંચકો મંગાવી રહ્યા છે. પણ આપણે શું કરીએ કે ભગવાન પ્રસન્ન થાય? આપણી પાસે તો લાકડાનો હિંચકો લેવાના પણ પૈસા નથી.
અરે ચકલી, તું સાવ આવી વાતો કેમ કરે છે? એના માટે એક કામ કરીએ, આપણે બંને જન્માષ્ટમીના દિવસે ભૂખ્યા અને તરસ્યા રહેવાનું વ્રત કરીશું. ભગવાન ભાવનો ભૂખ્યો હોય છે, કંઈ સોના અને ચાંદીનો નહીં.
હા, તો આપણે આ વખતે એ જ કરીએ, આખો દિવસ અન્ન અને પાણી વગર રહીએ.
તે દિવસે તો શેઠજીના ઘરે ઘણી બધી મીઠાઈઓ બની હોય છે, જે મીઠાઈ ચકાભાઈ અને ચકલીબેને બનાવી હોય છે. ચકલીબેન આખા દિવસથી ભૂખી અને તરસી હોય છે, જેના લીધે તેને હવે થોડા ચક્કર આવતા હોય એવું લાગે છે, છતાં પણ તે કામ કરે જ જાય છે.
હે ભગવાન, શેઠજી ખૂબ સારા માણસ છે, દિલના ઉદાર માણસ છે. પણ ભગવાન, તમને તો ખબર જ છે કે શેઠજીને એક સંતાનની ખોટ છે. ભગવાન, એમને તમારા માટે ઘણું બધું કર્યું છે, બસ તેમને એક સંતાન આપી દો. અને સંતાન તો મારે પણ નથી, ભગવાન મને પણ એક સંતાન આપી દો.
ચકલીને કામ કરતા કરતા અચાનક ચક્કર આવે છે અને ચક્કર ખાઈને તે નીચે પડી જાય છે.
અરે ચકલી, અરે ચકલી, તને શું થયું? અરે ચકલી, આંખો ખોલ. અરે શું થયું તને?
અરે શું થયું ચકલીબેનને?
શેઠજી, મેં અને ચકલીએ આજે ભૂખ્યા અને તરસ્યા રહેવાનું વ્રત લીધું હતું. લાગે છે ભૂખા પેટે ચકલીને ચક્કર આવ્યા છે.
અરે ચકલીબેનને અંતર લઈ લો અને ડોક્ટરને બોલાવો.
ડૉક્ટર ત્યાં આવે છે અને ચકલીબેનની તપાસ કરે છે. અરે, ચિંતા કર્યા જેવું કંઈ નથી, આ તો ખુશીના સમાચાર છે. ચકલીબેન પ્રેગ્નન્ટ છે. અરે વાહ ચકાભાઈ, તમારા માટે ખુશીના સમાચાર છે. જાઓ, ચકલીબેનને કંઈક સારું ખવડાવો અને ઘરે લઈ જઈને આરામ કરાવો. ચકલીબેન પ્રેગ્નન્ટ છે આ સાંભળીને શેઠાણીજી ખુશ થાય છે, સાથે સાથે દુઃખી પણ થાય છે.
અરે, શું થયું શેઠાણીજી? તમે આમ ઉદાસ કેમ છો? અરે શું કહું ચકલી, તને તો ખબર જ છે કે મેં સંતાનની પ્રાપ્તિ માટે કેટ કેટલું કર્યું, છતાં પણ મને સંતાન પ્રાપ્ત ન થયું. કઈ વાંધો નહીં, પણ તને હવે હું કઈ કામ નહીં કરાવું. આરામ કરજે અને તને તારો પગાર મળતો રહેશે.
શેઠજી અને શેઠાણીને પૈસાથી આવેલો ઘમંડ ઉતરી જાય છે. ભક્તિ કરવાની સાચી રીત તેમને સમજાઈ જાય છે. પછી તે ભગવાનને પ્રેમથી પૂજવા લાગે છે અને ગરીબોને દાન પણ કરવા લાગે છે. થોડો સમય વીતે છે. ચકલીબેન બે ઈંડા મૂકે છે. સમય જતાં ઈંડામાંથી હવે બચ્ચા બહાર આવે છે. શેઠજી અને શેઠાણી ચકલીબેનની ખબર લેવા તેમના ઘેર આવે છે.
અરે શેઠજી, શેઠાણીજી, આવો આવો. હા ચકલી, તારી તબિયત હવે સારી તો છે ને? હા શેઠાણીજી, હું હવે બિલકુલ સારી છું અને ભગવાનની કૃપાથી મારા ઘેર બે દીકરા થયા છે. અરે વાહ ચકલીબેન, આ તો ખૂબ ખુશીના સમાચાર છે.
ચકલીબેનને ચકાભાઈ તેમનું એક બચ્ચું શેઠજીને આપવાનું વિચારે છે.
શેઠજી, શેઠાણીજી, હું તમને મારો એક દીકરો આપવા માંગુ છું. તમારા જેવા માતા પિતા તેને બીજે ક્યાં મળશે?